હાય ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ આપણા દિવેલા હવે કેટલા મોટા થઈ ગયા છે તે. દેખો, લગભગ તો બે ચાસ ભેગા જ થઈ ગયા છે અને તેને ગોળિયા પણ સારા આવ્યા છે. હું તમને બતાવીશ. આ દેખો, તેના ઘોડિયા હાઇટમાં બહુ મોટા નહીં થતા, પણ ફૂટને એમાં તે સારા હોય છે. આ છે આપણું આ દિવેલાનું ખેતર, દેખો છે ને સરસ મજાનું. ઘોડિયા પણ આવી ગયા છે હવે. દેખો, ખેતર લગભગ ભેગું જ થઈ જવા આવ્યું છે. આવું હોય છે દિવેલા અને તેમાં કેવા કેવા રોગ આવતા હોય છે તે હું તમને બતાવીશ આજે. દેખો, આ દિવેલાને લગભગ ખબર નહીં ફૂગ આવી ગઈ હોય છે એવું લાગી રહ્યું છે. દેખો, આ વ્હાઈટ વ્હાઈટ કલર ના ફૂગ આવી જવાથી દેખો, આ તમે જોઈ શકો છો, તો આવા પણ રોગ આવતા હોય છે. દેખો, ઘણા દિવેલાને ફૂગ આવી ગયેલી છે, ખબર નહીં આ કેવો રોગ છે. જે હું તમને બતાવીશ. દેખો, એક અહીંયા પણ છે. દેખો, આની અંદરની દિવેલી જ નથી રહી, તે બધું ચૂસ થઈ ગઈ છે તેની. તો દિવેલામાં અલગ અલગ પ્રકારના રોગ આવતા હોય છે. દેખો, આને પણ ઘણા બધા દિવેલીઓમાં દેખો, આની અંદરની દિવેલીને તે ચૂસી જાય છે, તેથી અંદર હોતા જ નથી દિવેલા. દેખો, આને પણ ફૂગ આવી ગઈ છે, આ ધ્યાનથી જોજો તમે. દેખો તો મિત્રો, આવી ઘણી બધી તકલીફો ખેતીમાં આવતી હોય છે, પણ દિવેલા સારા છે આપણા, એટલે વાંધો નહીં આવે. બસ સરસ મજાના ફૂટમાં પણ સારા છે અને આખા ખેતરમાં સારા મોટા મોટા થઈ ગયા છે દિવેલા. તો દેખો, આવું હોતું હોય છે આ દિવેલાનું ખેતર.